બોડેલી પોલીસે ટાઉનમાંથી મોપેડ ગાડીમાં લઈ જવાતો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. જી હા, આજરોજ શનિવારના 5 વાગ્યાના અરસામાં બોડેલી પોલીસે બોડેલી ટાઉનમાંથી મોપેડ ગાડીમાં સંતાડીને લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. ગુજરાતમાં દારૂબંધીનો કડક કાયદો હોવા છતાં પણ બેફામ રીતે દારૂની હેરાફેરી કરતા હોય છે, ત્યારે બોડેલી પોલીસ દ્વારા આજરોજ મોપેડ ગાડીમાં સંતાડીને લઈ જવાતો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. કાચની તેમજ પ્લાસ્ટિકની નાની મોટી બોટલ મળી 116 નંગ, જેની કિંમત 32,280, મોપેડ ગાડીની કિંમત 40,000 રૂપિયા, જે પૈકી 72,280નો મુદ્દામાલ કબજે કર્યો છે. બુટલેગર વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલા ઇસમ રણજીતભાઈ રણછોડભાઈ રાઠવા છોટાઉદેપુરના રુણવાર ગામના હોવાનું સામે આવ્યું છે. પોલીસ દ્વારા તેની સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. છોટાઉદેપુર એલસીબી પોલીસે ગોલા ગામડી ચેકપોસ્ટ પરથી ઇકો ગાડીમાં લઈ જવાતો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ, આજરોજ શનિવારના 6 વાગ્યાના અરસામાં છોટાઉદેપુર LCB police Sankheda police station વિસ્તારના ગોલાગામડી ચેકપોસ્ટ પાસે પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન તેઓને બાતમી મળી હતી કે ગોલાગામડી ચેકપોસ્ટ પાસેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂના જથ્થાની હેરાફેરી થવાની છે. જે બાતમી હકીકતના આધારે પોલીસે વોચ અને નાકાબંધી કરી કારમાં લઈ જવાતો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. ઝડપાયેલા વિદેશી દારૂના જથ્થાની વાત કરીએ તો ભારતીય બનાવટનો વિદેશી દારૂ બોટલ 84, જેની કિંમત 37,380, કારની કિંમત 3 લાખ રૂપિયા, મોબાઈલની કિંમત 8,000 રૂપિયા, રોકડા 570 રૂપિયા, જે પૈકી 3,45,950નો મુદ્દામાલ કબજે કર્યો છે. પકડાયેલા બે ઇસમની વાત કરવામાં આવે તો વરસનભાઈ ગમજીભાઈ વાસલકે, ઉંમર વર્ષ 25 અને નારાયણભાઈ દલસિંહ તોમર. પકડવાના બાકી ઇસમ સુનિલભાઈ કરસનભાઈ અને દિનેશભાઈ રામસિંહભાઈ હોવાનું સામે આવ્યું છે. પોલીસે બંને વિરુદ્ધ ગુનો નોંધ્યો છે અને કાર્યવાહી હાથ ધરી છે. જે બાકી છે આરોપી, તેને પકડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે. જબુગામ બસ સ્ટેન્ડ પાસે રાત્રિના સમયે જર્જરિત થયેલો વીજ પોલ ચાલુ પ્રવાહ સાથે ધરાશાયી થયો, સદનસીબે જાનહાનિ ટળી. પ્રાપ્ત થતી માહિતી અનુસાર આજ રોજ શનિવારના મોડી રાત્રે 4 વાગ્યાના અરસામાં જબુગામ બસ સ્ટેન્ડ પાસે રાતના સમયે જર્જરિત સ્ટ્રીટ લાઇટનો ચાલુ વીજ પ્રવાહ સાથે વીજ પોલ ધડાકાભેર એક દુકાન પર ધરાશાયી થયો હતો. સદનસીબે દુર્ઘટનામાં રાતના સમયે થઈ હતી, જેના કારણે કોઈ જાનહાનિ થઈ નથી. જબુગામ બસ સ્ટેન્ડ પાસે છેલ્લા કેટલાક સમયથી એક વીજ પોલ નીચેથી જર્જરિત હોય જોખમી હતો. રાતના સમયે બસ સ્ટેન્ડ ખાતે વડની નજીક ચાલુ વીજ પ્રવાહ સાથે લાઇટનો સીસીટીવી કેમેરા સાથેનો વીજ પોલ એક દુકાન ઉપર પડી જતા દુકાનને નુકસાન થયું હતું. જ્યારે દુકાનદારોને ચાલુ લાઇટ સાથે વીજ પોલ દુકાન પર પડેલ જોતા ભયભીત થઈ ગયા હતા.